Hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. ચાલો, નોકરી જવાનું આજ તો મોડું થઈ ગયું, 10 વાગ્યા. નોકરી જઈને મળીએ. તો ગાઈઝ, નોકરી તો આવી ગયા. તો સન્નાટો છે, તો દેખાતું નહીં. હોમ હોસ્ટેલમાં નહીં, હોસ્ટેલ છોકરા બધા ગયા છે, એક્ઝામ ચાલુ હતી. તો ગાઈઝ, ટિફિન લઈને દુકાને તો આવી ગયા પપ્પાને ત્યાં. પપ્પા જમવા બેઠા અને બજારમાં તો કોઈ દેખાતું જ નહીં. બપોર પડી તો આખું બજાર ખાલી, રવિવાર જેવું.
તો ગાઈસ, બહુ દિવસે vlog ચાલુ કર્યો પાછો 5 દિવસ પછી. અને આ તો જીગાભાઈ ઘરે લેવા આવ્યા હતા અને હવે બજાર સાઈડ જઈએ છીએ, જોઈએ આજ તો શું બનાવીએ vlog. Guys, બજારમાંથી તો ઘર સાઈડ આવ્યા અને શેરડીનો રસ પીવો હોય તે બે આવીએ. શેરડીનો રસ આવા રસ્તામાં નહીં જીગાભાઈ?
હા, આજ તો બહુ દાડે બ્લોગ ચાલુ કર્યો. થોડો પ્રોબ્લેમ થયો તો પણ પાછો વીડિયો તો બનાવવો પડે, શું કેવું? એટલે ચાલુ કર્યો આજ. હવે ગણપતિ બેહાડીને પાછા હવે આવશે રોજ.
<laughs> ઓ 20 रुपए का एक, 20 रुपए का, 20 का है भाई, 20 का है જીગા.
હે, પીવો તા.
હે?
પીવો તા.
અરે, ફોન ઉપર ચો મૂક?
ફોન ઉપર શું થાય? કોઈ ના થાય.
હમણાં તું ફોન ને રસ પીવડાવી નાખ.
વોટર પ્રૂફ.
તો નહીં કહું ભાઈ.
ઠંડો છો.
એવું?
એકદમ ઠંડો ને તો મજા આવે.
હા, તો મને તો હાલે તો કે નતો હાલ્યો? બધું પતી ગયું. તો ગાઈસ, શેરડીનો રસ તો પી લીધો અને બહુ દાડે પછી વ્લોગ બનાવીએ ને તો એવું લાગે ને શરમ જેવું આવે થોડી. હશે નહીં લે. એટલે ઘરે જઈને હવે જોઈએ એવું બનાવીએ વ્લોગમાં. કોઈ દેખાતું નહીં લે ઘરે, બધો ખોઈ ગયો ગરમીનો.
બપોર કોણ આવી?
ગરમીનો જો ગાઈસ, ઘરે તો આવીએ અને હવે ઉનાળો આવ્યો હોય તે એવો કંટાળો આવશે, એવો કંટાળો આવશે ને. અત્યારે જોઈ લો હું કેટલો રૂપ સુંદરો, હા સોરી, જો ધોળો હું હમણાં કાળીઓ થઈ જાય. અલે દાદી કને બોલી?
મિત્ર.
હે, આવું કર્યું કરો તું.
3 મિનિટ, ઓકે, 3 મિનિટ.
3 મિનિટ નહીં, તું પેલા કે હું કરીશ.
હું
જો હોનાનો દોરો કાઢ્યો રહ્યો તું.
હે?
આ
પહેરી તો ડાન્સ કર હતો જગ્યામાં.
ઓહો, પેરો.
પહેલા
ડાન્સ કરતી તું.
જબ્બર એન્ટ્રી કરી દીધો, નાચો.
Flex, Texas, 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 Texas.
કયું ગીત ગાયા? દુબઈથી આવી તું? ગીત દુબઈનું ગાયા અને જાપાનનો ડાન્સ કરાવ્યો.
Go, go. નહીં.
એ ડાન્સ તો નહીં કરતો, કુંફુ કરાટે કરે છે તું. બોલ, એવું લાગે.
તો ગાઈસ, ઘરે તો આવીએ, થોડી વાર આરામ કરીએ અને પછી ઉઠી અને બજાર જઈએ. શિવમને બધા બહાર મસ્તી કરી રહ્યા, અંકિતને શિવમ, એ શિવમને મિત્ર બી મસ્તી કરી રહ્યા.
એમને બંધ કરી દીધું.
બહાર નહીં જવું બેટા, આપણે સુઈ જાઓ.
નહીં.
તો ગાઈસ, ઉઠીને તો ફ્રેશ થઈ ગયા. શિવ હાલ જ ઉઠ્યો હજી. હેડો શિવા, બજાર નહીં જાઓ. જેવી ઊંઘ આવી મસ્ત ગાઈસ, ઊંઘી મસ્ત ઊંઘી નહીં કરતો ને કોઈ વહેલા, એટલે કોઈ એટલે વહેલા નતા ઉઠ્યા, ઉઠ્યા હતા. તડકો ચડ્યો બરોબરનો બાર.
મને હિંચકો ખાવો.
બંધ થઈ ગયા ઇંચકાની મોસી.
એ વગાડ. ચા નાસ્તો તો કરી નાખ્યો, હવે જઈએ છીએ. બૂમો પાડી રહ્યા શિવમનો. હા, શિવમનો ચો મિત્રનો. હેડ હેડ ભાઈ, હેડ ન કે દાદી મારવા લે.
તો ગાઈસ, ત્યાંનું ઐઠોર જવાનું નક્કી કરવું હતું પણ જવાતું નતું, તે આજ તો નીકળી જ પડે જીગોભાઈ બે. ઐઠોરમાં ગણપતિ દાદા મંદિર હા, દર્શન કરીએ ને તમને કરાવીએ. તો ચલો ઐઠોર જઈએ ને તો જઈ મળીએ. આ છે ડબ્બા હિલે ટ્રેનના, મને તો ગાડીઓ પડેલી, ગાડીઓ પડેલી ટ્રેન. ગાઈસ, બાયપાસ તો આવી ગયા અને જીગરભાઈ જુઓ કયું શોર્ટકટ પડે, પછી જઈ જોઈએ કઈ શોર્ટકટ પડે. 19 કિલોમીટર બતાવે પણ હા 17 કિલોમીટર જ. તે જીગાભાઈ શોર્ટકટ જોઈ રહ્યા. ભાઈ જીગર, ગાડીઓ છે જાય નહીં, સિક્સ લાઈન આવે ને. જીગા, વોટર પાર્ક આવે ચાલુ થાય એટલે આપણે આવું હવે. હા, મજા આવે એવું હશે.
ગઈ વખતે આયા હતા.
ગાઈસ, તો પોકવા થયા. કેટલા કિલોમીટર બાકી?
5 કિલોમીટર બાકી છે.
5 કિલોમીટર બાકી છે. ગેટ આવી ગયો. ગણપતિ દાદા મંદિર તરફ ઐઠોર. કઈ સોનો અજમો કહેવાય આમ પેલી વરિયાળી. આ અજમો જ છે 100%, મને ખબર નહીં, કોમેન્ટ કરજો. અને જીગરભાઈ
વરિયાળી ખાઈ આડો.
વરિયાળી ખાવા ઊભી રાખી એક્ટિવા.
સારી થઈ હો.
હારી જ થાય ને તાણ.
વાન ના પડે.
હા.
એટલે અંદર બધું ખાતું આવ્યું.
હું ખાસું એટલે અજમો જ કહેવાય મને 100% એવું લાગે મને, અજમો જ છે ભાઈ. બસ બસ, એટલી જ બહુ થઈ ગઈ.
દવા વાળી.
હે?
દવા વાળી હજી થાય હલે, થઈ નહીં કમ્પ્લીટ.
થઈ નહીં.
કમ્પ્લીટ નહીં થઈ હજી.
યાદ
વરિયાળી ગાઈસ, વરિયાળી લઈ લીધી મસ્ત. કોક બોલો ને એના પેલા, કોક બોલો ને એના પેલા ઉપડી હોય.
આવડે તો એરિયાલ ના મને લે, આ તું લે.
હજી તો ઊંઝા પહોંચ્યા નહીં ને ઓયથી જ સ્મેલ આવવા માંડી નહીં પેલા એને જીરુની. અરે એ તો નેચર જ તો.
ગાઈસ, મંદિરે તો પહોંચ્યા. પેલી વખતે આપણે આટલા ફોટા પડાયા હતા નહીં?
આટલા ફોટા પડાયા નહીં આપણે.
પેલી સીડી જોડે મારો એક ફોટો હોય. એ ગણપતિ દાદા.
મિત્રો, ઐઠોર આવી ગયા ગણપતિના મંદિરે. કાલે કોમેન્ટ કરજો કે કોણ કોણ ગણપતિના મંદિરે ઐઠોર દર્શન કરવા આવ્યું.
જય ગણપતિ દાદા. કોક લાગે છે હો, એટલો મંડપ બંધ્યો. ગણપતિ દાદા દેખ.
મિત્રો, આ મંદિર બહુ પૌરાણિક છે, દ્વાપર યુગમાં બનેલું છે. ટાઈમ મળો તો શાંતિથી વાંચજો, આપણે વિડીયોમાં લીધું.
700 વર્ષ પુરાણું. આ નમેલું.
કે મંદિર થોડું નમી ગયું, કેટલું જૂનું, જો એની કોતરણી એ ઘૂસાઈ જઈ એ બધી.
પેલા બેઠા દાદા.
હા.
કઈ પ્રસાદી તો લઈ લીધી. ઘેર આખું આવી તો નાખ્યું, પણ ઘેર ખાય તો ખરા. કેવું પ્રસાદી બધું આમાંથી લઈ લ્યો પ્રસાદી સેવામાં. જો, દાદાના દર્શન તો કરી નાખ્યા, હવે જઈએ નેચર મંદિરના, પછી ઘર બાજુ જઈએ. આજે ઈચ્છા હતી તે દર્શન કરવા આવીએ.
ઠીક.
હા બકા.
બે.
બેવું નહીં તો બેહીએ. ગાઈસ, હવે બેહીએ થોડી વાર, પ્રસાદી બરસાદી લઈએ.
એટલે
મસ્ત જો.
ગાડીનું બોલે લે.
ગાડીનું બોલો ને, પેલી ગાડીનું.
તો વાયકન શું ચકલી આવું બોલે ગાડીનું.
ચકલીની પેલી ગાડી બોલો. થોડી વાર બેસીએ પછી નીકળીએ. મિત્રો, દાદાના દર્શન કરી દીધા, હવે નીકળીએ ઘરે જવા. ભાઈ, હેલ્મેટ તો કાઢો મારું નહીં હશે.
અને બહાર નતું મૂક્યું.
ના, કાઢ. અરે.
ગાઈસ, ત્યાં હલર ચાલુ. હલર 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 કેવાય મને. મને એટલી બધી ખબર નહીં હો ભાઈ. ગાઈસ, હાઈવે ઉપર તો પાછા આવી ગયા છીએ અને હવે મળીએ મેહોણા જઈને. તો ગાઈસ, રસ્તો બદલ્યો હ, શોર્ટકટ થી જઈએ મેહોણા.
હા, શું નદી થઈને નીકળીએ ને.
ઓહો.
Waterway bridge, no transportation. Transpassing. નદીનું જ ચાલે જો.
નદી જ છે ને તે. તો ગાઈસ, પ્રકાશભાઈ ઘરે તો આવી ગયા. અલ્યા, હડો માર્યો બહારથી.
તો ગાઈસ, આજ તો બહુ દિવસે પ્રકાશભાઈ આયા બ્લોગમાં. કેવું પ્રકાશભાઈ, મજામાં?
મજા મજા.
પ્રશીવ, અરે છોટું, શું કરે છે?
કાકા કાકા.
હે, સિંચન લેવું હે?
છોડ.
ઘેર આવું નહીં આવું?
હાલે.
હેડો.
સિંચન લેવા.
હે પપ્પાને બે જણા.
હેડો, સિંચન લેવા હો.
પપ્પાને બે જણા હેડો.
શું લેવાનું? શું લેવાનું? સિંચન.
સિંચન. ચાલો પ્રકાશભાઈ.
હા.
મળીએ, ચાલો, જય માતાજી.
જય માતાજી.
ભાઈ આવો એક દાડો આપણા ઘર બાજુ.
કાલ જ આવે.
હા.
પિક્ચર જોવા.
હા, કાલ તો બહાર નહીં જઈએ તો આપણે બધા પિક્ચર જોઈએ ભેગા.
મારે બહાર જવું પણ હોજુ પિક્ચર જોવા આવવાનું વિચાર. જીગરના ઘર બાજુ થિયેટર, જબ્બર થિયેટર.
હા, સિને પ્લસ.
જીગરને હું કીધું તું કે એ થિયેટર બતાય કોઈ એકવાર.
એક દાડો જઈએ થિયેટરમાં, હળો.
ટાટા કે.
પ્રસ એવું.
ટાટા કે.
તો મોઢું ફેરવી દીધી.
તો ગાઈસ, પ્રકાશભાઈ ઘરેથી તો નીકળી જતા અને હવે જીગરભાઈ મને ઘરે મૂકવા આવે હ. તો ગાઈસ, માં ઘરે તો પહોંચી ગયા. જીગરભાઈ પ્રસાદી આપી અને જઈ ઘરે. આ ઘરે જો બજાર.
જતા ગણપતિ મંદિર. તો ગાઈસ, શિવમને તો મૂકીને આવ્યા ને દુકાને વધારી દીધી આપણી. હવે જઈએ ઘરે. તો ગાઈસ, બધાએ તો જમી લીધું. ચલો, હવે વિડીયોનો અહીંયા કરીએ છીએ એન્ડ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.